નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાક, પાકમાં આવતી જીવાતોના નિયંત્રણો અને હવામાન વિશે સતત મળતા રહેલા છીએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ વિશે વાત કરવી છે. મિત્રો, તમે નવા હો આપણી ચેનલમાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, જાન્યુઆરીના અંતિમ દિવસો સુધી કપાસના ઘટેલા ભાવથી ખેડૂતો લમણે હાથ દઈને બેઠા હતા. ફેબ્રુઆરીના પ્રારંભથી કપાસની આવકો થોડી થોડી ધીમી થવા લાગી અને સાથે સાથે દેશના ઉત્પાદનનું ચિત્ર પણ સ્પષ્ટ થવા લાગ્યું. એ સાથે કપાસ રૂ બજારમાં તેજીના મંડાણ શરૂ થયા હોય એવું લાગી રહ્યું છે. અને છેલ્લા 15 દિવસની વાત કરીએ તો મિત્રો, ખાંડીમાં રૂમાં 3500 સુધીનો સુધારો થયો છે. એક સમયે પ્રતિમણ કપાસના રૂપિયા 1500ની સપાટી નીચે સરકી ગયો હતો, પણ તે ધીમે ધીમે બજાર 1500ની સપાટીને ઉપર ચાલ્યો ગયો છે. કપાસ બજારમાં સુધારો દેખાતા ફરી ખેડૂતોએ કપાસ વેચવામાં થોડી બ્રેક મારી છે. સ્વાભાવિક છે, રાજ્યના માર્કેટિંગ યાર્ડોમાં કપાસની આવકો ઘટવા લાગી છે. કોટન સંસ્થાઓએ મૂકેલો કપાસનો જે સરેરાશ અંદાજ 300 લાખ ગાંસડી ધારીએ તો આજ સુધીમાં 208 લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં ઠલવાઈ ગયો છે. જે ગત વર્ષે 148 લાખ ગાંસડી રૂનો કપાસ આવ્યો હતો. હવે કપાસ બચ્યો હોય તો 90 લાખ ગાંસડીનો. આ 90 લાખ ગાંસડીમાં નવો પાક આવે ત્યાં સુધીના 8 મહિના કાઢવાના છે. ગત વર્ષે બેસ્ટ ક્વોલિટી કપાસ છતાં ખેડૂતોના હાથમાં 2000ની નો ભાવ આવ્યો નહોતો. આમ છતાં ગત વર્ષની સપાટ કપાસ માર્કેટમાં નીચા ભાવથી દાઝેલા ખેડૂતોએ આ વખતે કપાસ વેચવામાં થોડી જલ્દી રાખી હતી. ગત વર્ષની તુલનાએ કપાસ વાવેતર ચોક્કસ વધ્યું હતું, પરંતુ વીઘા વરાળ જે ઉપજમાં વધારો થવો જોઈએ એની જગ્યાએ ઘટાડો થયો છે. અગાઉના વર્ષની જેમ લાલ જીવડા કરડવાની આ વર્ષે પણ તકલીફ હતી. આમ કપાસ ન સાચવવાના ખેડૂતો પાસે ઘણા બધા કારણો હતા. સુરેન્દ્રનગર પંથકમાંથી કોટન માર્કેટના એક અભ્યાસુ વડીલે કહ્યું હતું કે વિદેશી કપાસ માંગને લીધે મલ્ટીનેશનલ કંપનીઓની રૂ ગાંસડીની નિકાસ વધતા એમની ખરીદી વધી છે. વિશ્વ માર્કેટના કપાસના ભાવ સામે ભારતમાં ખાંડી રૂનો ભાવ 5000 રૂપિયા નીચો છે. તેથી સ્વાભાવિક જ વૈશ્વિક ખરીદી ફરી ભારત તરફ વળે અને એટલે જ નિકાસમાં આપણી વધારો થયો છે. દેશમાં પાકેલ કપાસમાંથી બે ભાગનો કપાસ બજારમાં આવી ચૂક્યો છે, ત્યારે હવે એક ભાગનો બચેલ કપાસમાં સ્થાનિક અને નિકાસના ગણિત માંડવા પડશે. હજુ પણ 15 દિવસ પહેલાં 2 લાખ ગાંસડી રૂ બને એટલો કપાસ દરરોજ માર્કેટિંગ યાર્ડમાં ઠલવાતો હતો, એ ઘટીને 1.5 લાખ ગાંસડીએ પહોંચ્યો છે. કપાસ સાચવીને બેઠા છે એવા ખેડૂતો માટે સારા ભાવ માટે થોડું થોભો અને રાહ જુઓની સ્થિતિમાં રહેવામાં ફાયદો છે. કોટન બજાર વર્તુળોની રૂખ જોતા કહી શકાય કે આગામી એક મહિનામાં ખાંડી રૂના ભાવમાં 4થી 5 હજાર સુધીનો વધારો થઈ શકે છે. મિત્રો, સીસીઆઈ દ્વારા 35 લાખ ગાંસડી રૂનો કપાસ ખરીદાયોના અહેવાલો છે. દેશમાં દરરોજ 1.5 લાખ, 1.30 લાખથી 1.50 લાખ ગાંસડી રૂ બને એટલો કપાસ ઠલવાઈ રહ્યો છે. કોટન માર્કેટમાંથી મળતી આધારભૂત માહિતી મુજબ ગત વર્ષે આ સમયે 7 લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી, તે આ વર્ષે 3.75 લાખ ગાંસડીની આયાત થઈ છે. એ રીતે ગત વર્ષે 5 લાખ ગાંસડીની નિકાસ સામે ચાલુ વર્ષે 11 લાખ ગાંસડીની રૂની નિકાસ થઈ ચૂકી છે. સીસીઆઈ દ્વારા અત્યાર સુધીમાં 35 લાખ ગાંસડી રૂનો કપાસ ખરીદ કર્યો છે. તો મિત્રો, અત્યારે ખેડૂતો માટે થોભો અને રાહ જુઓ જેવી પરિસ્થિતિ છે. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા જણાવજો અને આ વિડીયોને શેર કરજો. ધન્યવાદ.